પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો. સોજિત્રામાં યુવતીને ભગાડી જવા મામલે ટોળાએ ઘરમાં ઘૂસી દંપતી ઉપર હુમલો કર્યો. કડિયા પોળને સળગાવી બધાને મારી નાખવાની ધમકીઓ પણ આપી. આણંદ જિલ્લાના સોજિત્રા ગામમાં કડિયા પોળના નાકે રહેતો સાગર કડિયા નામનો યુવક થોડા સમય અગાઉ એક મુસ્લિમ યુવતીને લઈને ભાગી ગયો હતો, જેને રીસ રાખીને આવેશમાં આવી આરીફ વોરા, રોમેન મુનાભાઈ વોરા, કચ્ચી કપરકાબીવાળો સહિત ટોળું હાથમાં લાકડીઓને દંડા લઈને કડિયાપોળ વિસ્તારમાં ઘસી આવ્યું હતું અને સાગર કડિયાનું ઘરને બદલે કિંજલબેન પ્રતિકભાઈ દવેના ઘરમાં ઘૂસી ગયું હતું. જે બાદ આવેશમાં રોમેન વોરા અને કચીએ ગમે તેમ અપશબ્દો બોલી કિંજલબેન અને તેમના પત્ની પતિ પ્રતિકભાઈને મારમારી ઇજાઓ પહોંચાડી હતી. જે બાદ કડિયાપોળને સળગાવી બધાને મારી નાખવાની ધમકીઓ આપીને જતા રહ્યા હતા. આ અંગેની જાણ થતાં સોજિત્રા પોલીસ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મામલો થાળે પાડ્યો હતો. આ અંગે કિંજલબેન દવેની ફરિયાદના આધારે સોજિત્રા પોલીસે આવેશ આરીફભાઈ વોરા, રોમેન મુનાભાઈ વારા, કચ્છી કપરકાબીવાળો સહિત ટોપા વિરુદ્ધ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અલ્પાબેન પટેલ, આણંદ.
હા ભાઈ, શું નામ છે આપનું ને ક્યાં રહેવાનું તમારે?
મારું નામ પ્રતિક ભૂપેશભાઈ દવે, ચાર સોજિત્રા ચાર કુવાની ભાગોળ કડિયાવાડમાં મારું ઘર છે. અને જે હિન્દુનો છોકરો અને મુસલમાનની છોકરી એ ભાગી ગયા હતા અને આ બાબતે અમને કોઈ જાણ ખબર નથી અમને. અને જે એકદમ જ આકંતા એક ટોળું આવ્યું પાંચસોનું અને અમારા ફળિયામાં બધાના ઘરે અને અમારા ઘરમાં આવીને મારી હુમલો કર્યો અને મારી વાઈફને ફેટ જાલી, હાથ હાથ ચાલાકી કરી, મને બી ઢોર માર માર્યો છે.
માર માર્યો, કાપી કરે
તો મેં સોજિત્રાના નજીકના પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ ફડાવવા ગયો હતો, ફડાઈ છે. અને હું સરકારને એટલી અપેક્ષા આમ એ કરું છું કે અમને પૂરેપૂરો ન્યાય મળે.
એટલે કોણ હતા બધા મારવા આવ્યા હતા અને શું કારણ?
મુસલમાન લોકો.
બધા મુસલમાન હતા. અને તમને આવીને શું ધમકી આપીને શું ઘટનાક્રમ રહ્યો?
અમે એવું કીધું કે કડિયાળ આખું સળગાઈશું એમ, ઘર એક એક ઘર બાકી નહીં રાખે.
કાઢી મારીશ.
એવી ધમકી આપી.
હા
હા,
અચ્છા, તો તમે સોજિત્રા પોલીસ સ્ટેશનમાં આ વિશે એફઆઈઆર નોંધાવી દીધી છે?
હા, આ વિશે એફઆઈઆર નોંધાયેલી છે અને લેખિત પણ કરેલું છે.
એક્શન લીધું છે.
અચ્છા અચ્છા અચ્છા. જી, કેટલા જણને વાગ્યું હશે કે આવી જે જે આ બધું થયું ઘટનાક્રમ, એમાં કેટલા જણને વાગ્યું એવું કોઈ ધ્યાનમાં ખરું?
આમાં અમને જ વાગ્યું છે.
મને વાગ્યું છે, મારા વાઈફને વાગ્યું છે, મારી મમ્મીને વાગ્યું છે.
અચ્છા, એટલે ઘરમાં તમારા ત્રણ જણને વાગ્યું છે.
હા, અમને ત્રણ જણને વાગ્યું.
ત્યાર પછી એ ભાગી જ ગયા.
જી જી, આભાર આભાર. હાજી બેન, તમારું નામ શું છે અને ક્યાં રહો છો તમે?
મારું નામ કિંજલ પ્રતિકકુમાર દવે છે. મારું રહેવાનું ગામ સોજિત્રા છે. હું સોજિત્રા રહું છું કડિયાવાડમાં. અને અમારી સાથે એવું થયું કે અમે એક મુસલમાનની છોકરી હતી અને હિન્દુનો છોકરો હતો, તો એ લોકોને વચ્ચે શું મેટર બની છે અમને કશી ખબર જ નથી.
શું થયું તમારી સાથે તમે પોલીસ સ્ટેશન?
અને એમનું આખું ઢાળું, પાંચસો હજાર માણસનું ઢાળું મુસલમાનનું એક સાથે જ ખડકીમાં આવ્યું અને અમારા આખા ફળિયા ઉપર એટેક કર્યો. અને અમે બહાર બેઠા હતા ઘરની બહાર, અને જેવા આવ્યા ને એવા અમારા પર એટેક કર્યો. મારી ઇજ્જત પર બી હાથ નાખ્યો એ લોકોએ. અને એ પ્રોટેક્શન બચાવવા માટે મારા હસબન્ડ એમને ગયા એમની જોડે, તો એમને ઢોર માર માર્યો છે અને મારા ઘરથી મારતા મારતા બહાર સુધી લઈ ગયા. અને અમે અમે બચાવ કરવા માટે અમે બી ત્યાં ગયા અને અમારા આખા મહિલા ઉપર ધમકીઓ આપી છે કે બધા એક એક ઘર સળગશે અને બધાને એક એકને ઘરમાંથી કાઢીને અમે મારીશું. આ રીતની અમને ધમકી આપી છે.
અચ્છા, તમારા ફળિયાવાળાનો કે તમારે શું વાંક હતો, શું લેવા દેવા?
અમારો કોઈ જ વાંક નથી, અમારે કોઈ લેવા દેવા, અમે આમાં ઇન્વોલ્વ બી નથી, અમે કશું જાણતા બી નથી.
હમ.
અમે ધંધા બિઝનેસ વાળા માણસ, અમે અમારી રીતે દરરોજ બહાર બેસીએ જ રીતે અમે ખાઈને પીને બેઠા હતા જ. અને આ વસ્તુ એકદમ ઢાળું આવ્યું છે અને અમારા ઉપર ડાયરેક્ટ એટેક કર્યો છે. અમે અમે કશું જાણતા જ નહોતા.
અચ્છા. તો કોને કોને કેટલું કેવું વાગ્યું એવું કોઈ આ જે છે?
મારા મને અહીંયા આગળ મારા છાતી ઉપર હાથ નાખ્યો, આમાં મારા માણસ વચ્ચે પડ્યો તો મારા માણસને દંડે ને દંડે મારતા મારતા એ આખું ટોળું લઈ ગયું હતું. તેમાં પછી આખું બધું કડિયાની ટીમ આવી ને અમે બધાએ જઈને એફઆરઆઈ દર્જ કરાઈ છે કે અમને બસ સરકારથી એટલી જ અપીલ છે કે અમને ન્યાય મળે એમ.
હમ.
અમારી આજે શું કહેવાય કે અમને જે અત્યારે આ બધું થઈ રહ્યું છે એનાથી અમને બસ પ્રોટેક્શન જોઈએ છે કે અમારે.
એ પછી કોઈ આ આ બનાવ બન્યા પછી અ, પોલીસ તરત આવી ગઈ હતી, પોલીસ મિત્રો?
હા, પોલીસની જાણ કરતાની અંદર પોલીસ બી હાજર થઈ હતી ને અમારા પ્રોટેક્શન માટે આવી ગઈ હતી. હાલ બી અમારા પ્રોટેક્શન માટે પોલીસ અહીંયા હાલ બેઠી છે.
અચ્છા, આ પછી કોઈની ધમકી આવી હોય કે એવું કશું કોઈ બનાવ બન્યો છે?
ત્યાર પછી કોઈ ધમકી નથી આવી, પણ બસ અમારા અમારા પ્રોટેક્શન માટે પોલીસ તો કાલની બંદોબસ્ત મુકાઈ ગયો છે. તો હું સર હું સરકારશ્રીને એટલી જ અપીલ કરું છું કે અમને બધા ન્યાય અપાવે, બસ એટલી અપીલ છે મારી.
જી જી, આભાર. ફરી આપનું નામ અને ક્યાં રહો છો બોલી.
મારું નામ છે કિંજલ પ્રદીપ કુમાર દવે, મારું રહેવાનું સોજિત્રા કડિયાવાડ.
હા બેન, શું નામ છે તમારું અને શું ઘટના ઘટી તમારી સાથે?
શિલ્પાબેન રૂપેશ કુમાર દવે.
હા, તો શું થયું તમારી સાથે?
હું મારા બાબાને બચાવવા ગઈ, એમાં મને લાકડી મારી અને મારી વીંટીને બધું ખેંચી ગયા.
એટલે તમને હાથમાં લાકડી મારી?
હા.
અચ્છા અચ્છા અચ્છા. અને વીંટી એટલે શેની વીંટી હતી તમારી?
સોનાની.
સોનાની વીંટી.
હા.
અચ્છા અચ્છા, જી, આભાર આભાર.